તો મિતિક્ષા રાણી મારી સાયકલ ચલાવે, દાદી આ બાજુ લીપે છે. એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે મારા આજના નવા વિડીયોમાં. તો દેવતા મેં બાળી દીધી છે, તો પહેલાં ગરમ પાણી કરી લઉં આસ્તા નવડાવવા માટે, અને પછી મારે છે ને મગફળી બફાવા મૂકવાની છે. મારી આસ્થાને બહુ ભાવે છે એટલે આસ્થા માટે કે આસ્થા, આસ્થા ગુડ મોર્નિંગ.
Good morning.
તો આસ્થા મારી છે ને સવાર સવારમાં કાકાને ત્યાં રમવા જાય છે અને એટલી ગંદી થઈ આવે છે ને કે એને બતાવવાનું બી ના થાય વિડીયોમાં, એટલી ગંદી થઈ આવે. માટીમાં રમે, પછી જે બધું ખાય, ચા પીએ, બિસ્કિટ ખાઈ આવે, એટલે એકદમ ગંદી થઈ રહી છે. અને આજે છે ને સિંગ બફાઈ જાય પછી જમવાનું બનાવી દઉં. એન્ડ આજથી મારે છે ને દિવાળીની સાફ સફાઈ કરવાની છે, પણ દાદી જે મને કામ કરી આપે છે ને તો એ જ આવવાના છે બપોરે, પણ મને સાફ સફાઈ કરવામાં હેલ્પ કરશે. કરશે તો દાદી, હું આ વખતે હેલ્પ કરીશ દાદીને. તો મારાથી થતું નહીં, ઊંચા હાથ પણ નહીં થતા, થાય છે પણ જો વધારે ઝાડુ એમ કરું ને તો પછી મને હજુ પણ દુખાય છે. એટલે પછી દાદીને કીધું છે, દાદી આવશે અને બે ત્રણ છોકરા રમ્યા કરે છે બહાર, એ સામાન કાઢવામાં મને મદદ કરશે. તો ચાલો તમે બધા કન્ટિન્યુ રહેજો વિડીયોના એન્ડ સુધી. અને લગભગ સાંજે પછી દિવાળીની શોપિંગ કરવા પણ જવાનું છે. અને દિવાળીની શોપિંગ એક દિવસ ના થાય, પહેલા દિવસે આ બેનું કરી આવીશ ને પછી ટાઈમ મળે ને તો પછી મારે જઈશ પાછી ફરીથી. અને ઝાડુની તો નોકરી ચાલુ થઈ ગઈ છે કેવડિયા જવાની, કેમ કે મોદી દાદા આવવાના છે. તો મીતુ મોદી દાદા કહે ને તો હું પણ એવું જ બોલું છું. તો કેવડિયા આવવાના છે એટલે પછી બંદોબસ્ત ચાલશે તો ફ્રી જ ના થાય. દિવાળી સુધી કદાચ રજા મૂકે તો રજા મળી જાય, બાકી ત્યાં સુધી નોકરી ચાલુ જ હશે. તો મારે તો મેં એવું કરીશ કે પિંકી બેનના ઘરે જતી રહીશ અને ત્યાંથી મારી શોપિંગ તો હું કરી આવીશ એક દિવસ. પણ આજે કદાચ વહેલી ફ્રી થઈ જાઉં તો સાંજે જવાનું છે. તો ચાલો તમે બધા કન્ટિન્યુ રહેજો વિડીયોના એન્ડ સુધી. દિવાળીની તૈયારી.
આવશે, ખાઈને આવવાનો છે. તો મિતિક્ષા રાણી મારી સાયકલ ચલાવે, દાદી આ બાજુ લીપે છે. યાન કઈનો થોડોક સામાન બોય કાઢા રાખજે. ઓલી જમવા જાય છે, પાછા આવે.
પાછા આવશે ની.
જમવા જાય છે.
હમણાં આવશે તું જો ખરા.
ખાઈને પાછો આવશે.
લે, આ ઝુમરિયા લઈ જાઓ.
અહીંયા કાઢી. ઉપર ઓલી પોસે વધારે તું ચડ.
હા. હાલે બીજું તો.
લેરા ઉતાર, દાદા કર દેવાનું. તું ઓલી કયાથી બતાવ.
ઠીક હે. જોલી આમાં જો. જોલી.
ઠીક હે.
ચલો, વન.
હા.
આ વાયરા વાળા પટ્ટે આવે.
બતાવું. ઉતર.
તું કોણ છે? હે? તું કોણ છે?
ના દેખાતો.
તું કોણ છે? તું કોણ છે? કામવાળી બાઈ, કામવાળી ગાય, કામવાળી બાઈ. બાઈ છે, બાઈ. આ કોને છોડ્યું? કામવાળી બાઈ.
આઈ આઈ હા એવું કરી દે.
આ
પણ આઈ પટરે બધા હા યા. પીસી આપું આ દાદી કોથળી પીસી આપું.
ના બનાવી છાની ऐसा वाला है.
ચાની
મસ્ત વાળ है ना.
તો આ વખતે અમારા દાદી છે ને એટલે મને કરવું નહીં પડતું. દાદી મસ્ત કરી આપે.
તું તો કામ કરે છે. ઓય, આ ફેનું કરને. મમ્મા, આ ફેનું કરે કહું.
હા.
कैसे कैसे लोग रहते.
તો આ રૂમ છે ને મારો એકદમ સાફ થઈ ગયો છે. હવે આગળ ચાલે છે કામ. દાદી કરે છે તો હું ખાવા ગઈ હતી, ખાઈ લીધું કેમ કે બપોર થઈ ગઈ છે. એન્ડ હવે છે ને ખાલી સોફાની સીટો બહાર પડેલી છે તે સાફ કરીને ગોઠવવાની છે, પણ એ તો અમારા ટેણીયા છે ને મને કરી આપી દેશે. તો દાદીને થોડી હેલ્પ કરી દઉં મેં.
એ 30 રૂપિયા વધારે લે છે અને 826 કે એવા કે 925 એવા આવે છે એમનું બિલ અને પછી 75. હા.
તો સાફ કરતાં કરતાં છે ને સાંજના 5 વાગી ગયા ને આજે ઊંઘવા જ નહીં મળ્યું. આ કાકી ઊંઘી ઊંઘીને આવી, હવે ચાલી દુકાને. તો
દુકાન.
કની કંઈ કંઈ ખાવાનું. તો હવે મેં જાઉં ચા બનાવીને પીવા.
હમ.
રીતિ હાલી જતા નથી અમારી સાસુ હારો હારો ખા પીએ. તો આજ તમારી સુઈ ગઈ છે. હવે મને ઊંઘવા નહીં મળ્યું આજે. હજુ અમારે જવાનું છે શોપિંગ કરવા. ઝાડુ મારા આવ્યા છે, જસ્ટ અત્યારે આવ્યા અને આવીને છું અંધાર થઈ ગયું.
મમ્મા, ઓય દાંત ઉગે છે.
મને કંઈ દેખાય નહીં.
ફોલી છે.
ચા પીવાની?
ઉકાળો મને.
હા, આજે એમ પણ દૂધ નહીં.
હા, પણ મેં હેના જોડે ખાઈશ, મેં હેના જોડે ખાઈશ.
ભૂંગરા છે, પછી સેવ છે, સેવ.
મેં તો મારી બોલ હું છે,
તો ચાલો પહેલાં ચા બનાવી દઉં ને પછી પીએ.
પણ તને નહીં ભાવતું મને.